જય મહાદેવ, જય મા ભારતી. SHREE VATESHVAR HELPERS સેવા સંસ્થામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક મીણા માની મુલાકાત કરી છે. આ મા છે એ પાલીતાણાથી આગળ જાળિયા ગામ છે ત્યાંના છે. તો આ ગામ પાલીતાણાથી અંદાજિત સોળ કિલોમીટર જેટલું થાય છે અને ત્યાં તેઓ એકલા રહે છે. મતલબ તેમને સંતાનમાં કોઈ વ્યક્તિ નથી અને હતા તે હાજરમાં નથી. તો તેમને આપણે દર મહિને, મતલબ સમયાંતરે દોઢ મહિને, બે મહિને તેવી રીતે અનાજની કીટ મોકલતા હોઈએ છીએ. આ રીતે આગળ પણ આપણે સેવા પ્રવૃત્તિ કરતા રહીશું. આપ સૌના સાથ અને સહકાર બદલ આપનો તથા ભગવાન મહાદેવ અને મા ભગવતી ભારતીનો ખૂબ ખૂબ આભાર. હવે મળીશું કોઈ નવી સેવા પ્રવૃત્તિ સાથે નવા દિવસે. ત્યાં સુધી આપ સૌને જય મા ભારતી, જય વટેશ્વર મહાદેવ.